સોલંકી પરિવાર નું અરે અલગ તાસીર ધરાની જ્યાં મહાભારત વાવો અન ગીતા નીકળે અરે હજુ પણ ક્યાંક લક્ષ્મણ ની રેખાઓ ધમકે છે હજુ પણ આથી કદાચ ને બીતા બીતા રાવણ નીકળે

ઢોલની માથે દાડીઓ વાગવા મનાની રડી બાંગ ત્રીજા રડી બાંગ ત્રીજા અને તેની રાત પૂતે એટલું પૂછ્યું કે ઢોલની દાડીઓ સદી વાગે છે હે આ ઢોલની દાડીઓ સદી વાગે છે ને તેદી કોકે આવીને એમ કીધું કે ગામના ધણે હણની માલી પાછે દુશ્મનો છે ઈ ગાયના ધણને લઈ અને જઈ ગયા છે

કે રાજપૂત હું તારા જેવા રાજપૂત વાત કરતી હતી અને મારી બેન ભણી હું નાના હતી ત્યારે અમે ઢીલા બી રમત રમતા અને તેથી મારી બેન ભણી મને રાજપૂતાની કેવા રાજપ કરતી પણ હવે કદાચ કદાચ મારા રૂપ ને થઈ અને પાછો આવીશ તો પછી તારો અને મારો સબંધ ભાઈ બેનનો થઈ જાય ગાયુ ના ગણને લઈને આવે ને પાછા મંગળ ફેરાની શરૂઆત તૈયારી કરી તેની દેવલ માં આવી સાહેબ માટે થઈ અને જેની જેની માટે જેની ઉપર અન્યાય થયો છે ને એને એના ન્યાય માટે થઈ અને રાજપૂત લડ્યો છે સાહેબ એના માટે થઈ અને ઇતિહાસ ને અમારે વાગડવા

મચરા નું મસ્ત છે એ કાપ્યું છે માથું ને ઈ વીર વચરાજ દાદા એ ગાયો માટે થઈ અને પોતાના બલિદાન આપી દીધા છે એટલા માટે થઈ અને રાજપીતો ના ઇતિહાસ છે

બાકી એમ એમ રાણી પદ્માવતી નો થવાય અને એના માટે થઈ અને બે કડી ની યાદી થાય છે અને પછી આપડે તરત જ મેહુભાઈ ને સાંભળવા છે ત્યારે ઘુમાયું કે ચાંદલોને જીજાજી આવ્યા બાળ રે જીજાજને આવ્યા બાલુ રાજ માણ ડુંગરાે શિવાજી ને આવે શિવરામ લક્ષ્મણ નિવા માતાજીન મોંઘ દે દીધી જે મોંઘ દે દીધી શિવાજીન ની રૂલા આવે માતાજી ધુલાવે

દીકરી ગાઓ અને એવી લોકશાહી વાતો લઈ હવે આપણી સમક્ષ જોડ જોડ કાયમ નાગર વિગત દેવલેશુ ભાઈ શ્રી મેબુબભાઈ મિલ